હેલો મિત્રો, જય માતાજી. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ વાલમ ગામે, જો કે તારીખ ચાર પાંચ છ રામદેવપીર બાપાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બહુ જબરજસ્ત.
તો જો રાત્રે ભવ્ય રાસ ગરબા, તો એમાં લોકગાયક બેચર ઠાકોર, હિતેશ રાવલ, પછી લોક ડાયરો પણ હ, તેમાં હાસ્ય કલાકાર એવા ભદ્રેશ દવે અને લોકગાયિકા ઠાકોર તન્વીબેન અને વિરમસિંહ ઝાલા વગેરે. અને રાત્રે રોમાપીર બાપાનો સો ચાર બે હજાર પચીસ રવિવાર રાત્રે સાડા નવ કલાકે રોમાપીર બાપાનો પાઠ અને ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ વાલમ ગામના ઓગણે તારીખ ચાર પાંચ છ એપ્રિલ બે હજાર પચીસ, ખંડોસણ રોડ, શ્રી સતી માતાજીના મંદિરની સામે, વાલમ. તો ચોક્કસથી તમે આ આમંત્રણમાં પધારજો રામાપીર બાપાના મંદિરે. તો અત્યારે અહીંયા તળાવમાં કામ ચાલી રહ્યું, જો તમે હાલ લાઈવ જોઈ શકો સામેની મંદિરની સામે જે સાફ કરવામાં આવી રહ્યું જેસીબીથી. આ બાજુ સામે જો ભોજન પ્રસાદ માટે પણ મંડપનું આયોજન થઈ રહ્યું. અત્યારે વિશાળ પાયા ઉપર મંડપ પણ બંધાઈ રહ્યો મંદિરની એક્ઝેક્ટ સામે. જો જો બહુ સુપર એવું રામાપીર બાપાનું મંદિર, બહુ મોટો યજ્ઞ પણ થશે. તો ચોક્કસથી તમે મંદિરે પધારજો.
જો હાઈવે ઉપર ધજારોપણ અને સિરીઝોનું જબરજસ્ત ડેકોરેશન. આ બાજુ રામદેવપીર મહારાજનું મંદિર જો, એ પણ મંડપથી જબરજસ્ત ડેકોરેટ કરેલું હો. તો આ જગ્યા વિસનગરથી વાલમની વચ્ચે ખંડોસણ રોડ પર આવેલું હો.